BHAVNAGAR શહેરના તળાજા તાલુકા પાસે આવેલા બપાડા ગામના પાટિયા પાસે કોઈ અજાણ્યા વાહન ચાલક દ્વારા આખલાને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. ગૌરક્ષકોમાં ભારે રોષ. તળાજા તાલુકાના બપાડાના પાટિયા પાસે એક નંદી મહારાજને કોઈ અજાણ્યો વાહન ચાલક અકસ્માત કરીને જતો રહ્યો હતો. એકતા એ જ લક્ષ્ય સંગઠનના ગૌરક્ષક પ્રમુખ જીતુભાઈ આહિર, ગૌરક્ષક પ્રવીણભાઈ આહિર તેમજ બંટીભાઈ તથા મનીષ બાપુ દાણીધરિયા, એકતા જ લક્ષના તમામ ગૌરક્ષક મિત્રો હાજર રહીને નંદી મહારાજને હિન્દુ શાસ્ત્રોક્ત મુજબ શાસ્ત્રોક્ત રીતે સમાધિ આપી હતી. આ અકસ્માત વેળાવદરના પાટીએ બનવા પામી હતી. બપાડા સુધી જે બળદ વેચે છે તે દેવી પૂજક લોકો અવારનવાર પોતાના બળદ હાઈવે પર છોડી મૂકે છે, જેથી કરીને અકસ્માત થાય છે અને જો હવે કોઈ આનો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ગૌરક્ષક ટીમ એકતા એ જ લક્ષ સંગઠન તળાજા મામલતદાર કચેરીએ ધરણા પર બેસશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હવે ચાલુ કરો.
જય શ્રી રામ, જય ગૌમાતા. આજે અમને કોલ આવેલો કે વેલાવદરના પાટિયા પાસે જે આપણે નાયરા પેટ્રોલ પંપ છે ત્યાં તમે જોઈ રહ્યા છો, એક ગૌવંશને કોઈ અજાણ્યા વાહન ભટકારીને જતો રહ્યો છે. એટલે અમે એકતા અલગ સંગઠન જૈતુભાઈ આહિર, પ્રવીણભાઈ આહિર, બંટીભાઈ બપાડા અને મનીષ બાપુ દાણીધારિયા, આ બધા મિત્રો અત્યારે અમે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. એટલે અમારે એક જ કહેવાનું છે ભાઈ કે અત્યારે જે જય શ્રી રામ, જય ગૌ માતા. આજે તળાજા તાલુકાના બપાડાના પાટિયા પાસે નાયરા પેટ્રોલ પાસે એક ગૌવંશ અકસ્માત થયું હતું, મૃત્યુ પામેલ. અને અમે એકતા અલગ સંગઠન ગૌરક્ષક જૈતુભાઈ આહિર, મનીષ બાપુ દાણીધારિયા, પ્રવીણભાઈ આહિર, બંટીભાઈ અને બધા ગૌરક્ષકો મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અત્યારે અમે અહીંયા સમાધિ દીધી છે અને જેસીબી મગાવીને આ ગૌમાતાની સમાધિ દેવામાં આવી છે. એટલે બધા મિત્રોનો, ગૌપ્રેમી ભક્તોનો ખૂબ ખૂબ આભાર.